મોરબીમાં સ્પાની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું. મોરબીમાં સ્પાની આડમાં ચાલતા ગેરકાયદેસર કૂટણખાનું પકડી પાડતી મોરબી સિટી એ ડિવિઝન પોલીસ. મોરબી જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ ત્રિપાઠી નાઓની સૂચના તેમજ વિભાગીય પોલીસ અધિક્ષક મોરબીના પીએ ઝાલા નાઓના માર્ગદર્શન હેઠળ મોરબી શહેરમાં બનતા મિલકત સંબંધી બનાવો તેમજ ગેરકાયદેસર રીતે કૂટણખાના ઉપર દરોડા કરવા સૂચના આપી હતી અને તે અનુસંધાને ધર્મેન્દ્ર પ્લાઝામાં આવેલ નેક્સસ લક્ઝરીઝ નામના સ્પાના સંચાલક જયદીપભાઈ હમીરભાઈ મકવાણા, જેઓ મોરબી ઉમા ટાઉનશીપ પાછળ, નિસ્લયભાઈ મહેશભાઈ ભીમાણી, જેઓ મોરબી સનાળા રોડ સ્કાય મોલની સામે રામનગરવાળાઓ પોતાના સ્પા બહારથી ગ્રાહકો બોલાવી તેઓને બોડી મસાજના ઓઠા તળે લલનાઓ સાથે શરીર સુખ માણવા માટે સવલતો પૂરી પાડીને કૂટણખાનું ચલાવે તેવી હકીકતના આધારે દરોડા કરતા ઈસમો સ્પામાંથી મળી આવેલ છે. તેમજ અલગ અલગ રાજ્યમાંથી મસાજનું કામ કરવા માટે આવેલ આઠ યુવતીઓ મળી આવેલ હતી. તેમજ સ્થળ ઉપરથી રોકડા રૂપિયા 20,500, પાંચ મોબાઈલ ફોન ટોટલ કિંમત રૂપિયા 1,15,000 તથા નિરોધ કુલ ચાર અને રૂપિયા તેમને ગણી જપ્ત કરી પર મજકૂર આરોપી વિરુદ્ધ ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. જેમાં પકડાઈ ગયેલ ઈસમોનું નામ છે જયદીપભાઈ હમીરભાઈ મકવાણા, જેઓ અમરેલીના છે, નિશ્લયભાઈ મહેશભાઈ ભીમાણી, જેઓ મોરબીના છે અને સ્કાય મોલની સામે રામનગરવાળા છે. આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Himanshu Solanki.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.